બેન હારી રવાડે સડાવે પણ હો.
કોઈ દી આપણે જ લાવ્યા.
હા, આપણે કઈ ગયા લેવા.
હેલો યુટ્યુબ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. ને તમે આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે વાગી ગયા છે 9. હો, સાવ સવાર સવાર ને થઈ ગયું છે. થોડાક મોડા ઊભા છે. હા, કેમ કે ઘેરે હોય કે એટલે થોડુંક મોડું તો ઊભું થવાનું હોય, પણ સવારનું તો આપણે કેવું તો પડે જ તી, એટલા માટે સવારનું આપણે કીધું છે. ને અત્યારમાં જો મસ્તીનું સવાર પડી ગયું છે. થોડાક અત્યારમાં તો બહુ કામ હોય કે બધું, એટલે બધું કામ કરી નાખ્યું છે. વાંધું કરવાનું હોય, વાળવાનું હોય, બધું કામ થઈ ગયું છે. ને હવે અત્યારે તો હાવ નવરા થઈ ગયા છે, એટલે ઊભા તો થઈ 7 વાગે, પણ અત્યારમાં બે 9 વાગી જાય છે એમ. અમારે બળજા લેવા આવેલા હતા, મારા દાદાની તો લઈ જાય છે એ બસ ગાડામાં. અત્યારે જો અમારે ઝોનભાઈ, કા ભાઈ ઝોનભાઈ તો ડો હમું નહીં જોતો.
આમ જો ગાડી જાય ક્યાંથી વાહે જવા,
લે હું
ગાડી જાય ક્યાંથી વાહે જવા હાટુ તો હમું જોવે આમ.
થયા કેવું છે એમ ને થયા નકરી બ્લોકમાં હવે જોયું તો હમું ને હજી ને જોતો જોન.
હા જો
હા, જો હવે જોયું છે. કેમ બ્લોકમાં આવવાનો બહુ શોખ થાય છે, એટલા માટે તો બેસી ગયું શાંતિથી. એટલે બ્લોકમાં આવવાનો બહુ શોખ છે ભાઈ, એટલે શાંતિથી બેસી રહે બ્લોકમાં આવવા હાટું. જો કેવા બેઠા છે. હા, અત્યારે મારા બા અહીંયા શું કરે છે બા?
હવે કપા વીણવા જવાની તૈયારી કરું છું. જય માતાજી, બાપા સીતારામ બધાયને. હવે કપા વીણવા જવું છે.
હા, એવું છે. કપા વીણવા જવો પડશે જ તી. ના તો કપા વીણતા પણ આ ઘેર આવીને છે તો વીણવો જ પડે.
હા હા, તમે ગયા તે તો કોઈ દિવસ આ રજા નથી રાખી. તમારે કારક તો રજા હશે, અમારે કોઈ દી રજા જ નહીં.
હમીના કપા અમારે થોડો રજા હોય, અમારે કપાસ વીણવાનો હોય. અત્યારમાં હવે અમારે જાવો છે કપા વીણવા, થોડાક વીણ નાખીને એમ તો હવે જાય કપા વીણવા.
હેલો ફેમિલી, બધાને જય માતાજી. કેમ છો ફેમિલી, બધા મજામાં? આપણે આજે થોડોક મોટા ઉપર છે ને, સવાર વહેલા ઉઠીને અમારા બેને બ્લોગ શરૂ કરી દીધો છે. અને અત્યારે હે કે મારા બા અને બેન ને બધા કપાસ વીણવા આવી ગયા છે. ખબર? જો અહીંયા આવી ગયા, સામે તો અમારા બેનની આવી ગયા. હવે હે કે થોડાક સા બાકી છે, જો એટલા હે ને એટલા બાકી છે વીણવાના.
કપા વીણી જાય એટલે સાફ પુગાડી દીધા એમ નહીં.
વીણવાના બાકી હોય તો વીણવું ન પડે.
હા, તો વીણવાના તો ને ક્યાં ના પર વીણવાનું જ મળવાનું.
હા, અમારે શાંતિભાઈ છે કે એમ કે હું મોડો ઊભો થયો હોય એમ, વહેલા ઊભો થયો હોય તો વહેલા વીણી ન દે.
હા, તો વહેલો તો ઊભો છે. હવે કેટલો વહેલો ઊભો થવું?
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? 11 જેવો ટાઈમ છે. એટલે હું ઊભો ન વાગ્યા છે ભાઈ, માલનું ને એનું બધું કામ હોય ને.
અમારે નો કામ હોય, અમારે તો રાંધવાનું હોય, વાંધું હોય, વાળવાનું હોય, ગોળા ગોળા ભરવાનું એવું કામ ન હોય બધું.
શું કામ હોય? હા, તો એમાં શું ના?
તારું ઊભા થઈ ગયા હોય ને તારું માલ ને બધું ફેરવાઈ જાય ને એનું કામ થઈ જાય.
હા,
તો આ તો ઊભું મોડું થાવ પછી એમ કે નીકળો બા તમે કપાસ વીણો, નીકળો બા તમે કપાસ વીણો એમ કરે પછી. તો શું કરે બીજું?
બાને તો વીણવું જ પડે ને કે નહીં?
હા, હે બા,
પછી બાને ન વીણવું પડે.
તો તું કઈ વેલા આવવાની, મારે તો વીણવું જ પડે કે નહીં?
મારે હોવાનું કેટલું મોડું હોય.
મોડું હોવાનું ભલે નહીં, 2-3 દિવસ રૂપા થઈને વીણો હોય તો થોડોક ઓકલે કે તો પછી એક દીકાર કોરો
એ વહેલું હું તો
હવે તું વિનાશો ને ઉકલી રહે ને.
મળે ને ઉકલશે ને. હું વીણે તો ખબર ઉકલશે ઈ.
જો ભાઈ એક રહે કે બબે સાહ લેતી જાય છે,
બબે સા લાવ ને તો એમાં શાંતિભાઈ લે ને તો એમાં શાંતિ વાહે રહે. એમાં હજી તો સાહે ને સીડા તો વાહે જ રહી કે
કાંઈ નહીં આગળ રહી. એમણે હું સાહે ચડી દઉં ને, હવે થોડીક વાર કપા વીણવા લાગી જાય. ના જો ફેમિલી, અત્યારે છે કે નાસ્તો કરવાનું ચાલુ થઈ ગયું. હા બા,
બેન લાવી નાસ્તો.
હા બેન હારી રવાડે ચડાવે પણ હો.
કોઈ દી આપણે જ લાવ્યા.
હા, આપણે કઈ ગયા લેવા.
તમે ન લાવો પણ હું નથી કઈ ત્યાં નગર એટલે.
હા, અહીં શું તો બિસ્કીટ ને સેવડો ને દાળ ને.
હાલો તમે બધા નાસ્તો કરવા.
હા, નાસ્તો કરવા બરોબર છે. હવે નાસ્તો આવી ગયો છે તો આપણે કરી જ લઈને થોડું મૂકવાનું હોય.
ના ના તમારે ન કર, હું કરી લઈ.
તારે ને કરું, તું રાવા દે.
હું તો કરી લઈ.
હા, ભૂખો ભૂખો કારનો ઊભો થઈને કપાવીને ખબર ન પડતી.
નહીં
હું નહીં ભાઈ ક્યારે ભૂખો ભૂખા કપા વીણતા હોય તો બેન એકલા એકલા નાસ્તો કરવા મળે.
મેં હાથ તો કર્યો.
તે તો હું આવ્યો, હવે મને નાસ્તો કરવા ના પાડે.
ના તો લઈ આવો.
હા, હવે તો વી આવશું જ ને. હવે નાસ્તો કરી લે પછી પાછા કપા વીણવા લાગી દઈ. હજી એક સાહી ને નીકળો. તો ફેમિલી જો બપોર સુધી ને કે એક નાની એવી પોટલી કરી નાખી છે અમારા બેન, મારા મમ્મી ને હું.
હા તું
<laughs> તો એનાથી જો એટલી પોટલી કરી નાખી છે. હા, પોટલી અમારે બેન લેવાના છે.
હા પટલી અમારે શાંતિ પણ લેવાની છે. મારે ખાલી ખાલી જવાનું હોય ખાલી.
ના ના, તો મારા બાઈ તો લોન તો કપાવીને
પેલા અમે ઠેલ્યું ના કીધું ભાઈ, તમે જ નથી નાખી એક.
આવા છે.
એમાં થેલી ભરાઈ ગઈ ભાઈ, અમે નાખી ગયા થાળી
હા,
અમીન ભાઈ નાખી દીધું તો પાછી ઠેલી ભરાઈ ગઈ.
તે કેવું છે?
તો વાંધો નહીં.
તો
હા હા, એવું છે ભાઈ. જો ગાંઠી થઈ ગઈ છે, હવે ઘેરે લેતા જાય. ફેમિલી તો અત્યારે થઈ ગયા તુવેરના દાણા અને બટેટા રીંગણાનું શાક છે, રોટની રોટલા બધા તો બપોર કરવા બેસી ગયા છે.
ડુંગળી જો જો થોડી
હમ બેન ડુંગળી ખાય ના, અમારે ના ચાલે.
ના હાલે
ના, આપણે ડુંગળી નથી ખાતા. ફેમિલી તો અત્યારે અમારા ઘરે છે કે મહેમાન આવી ગયા છે. જો આ ભાઈ આજે આવ્યા છે કપાસ માલી.
હા.
હે હા, આવ્યા ને?
હા, આવ્યા. હા.
હા, અત્યાર સુધી કેમ ના આવ્યા?
અત્યાર સુધી ટેમ નતો.
એટલે બેસી જા.
ફેમિલી તો અત્યારે પડી જશે સાંજ અને વાલું કરીને અમે બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે બનાવવાનું છે લાડવા. કેમ કે હવે ઉત્તરાયણ આવી ગઈ એટલે લાડવા તો બનાવવા જ પડે, ત્યાં સુધી તો મજા ન આવે. તો આજ જે બનાવવાનું છે આપણે લાડવા. તો અમારા બેન જો બધું તૈયાર કરવા માંડ્યા છે,
લાડવા ખાવા તો પડશે જ, એટલે આ તો લાડવા બનાવી નાખી એમ.
ખાવા તો પડશે જ તે. તો જો મમરાને ફેલીને બેલીને બધું કમ્પ્લીટ કરી નાખેલું છે, હવે બનાવવાનું છે લાડવા.
હા
ફેમિલી તો અત્યારે જો કમ્પ્લીટ ગોળની સામે નાખાઈ જશે મમરામાં, અને હવે પછી બાંધવાના છે લાડવા, બનાવવાના છે લાડવા.
હા, બનાવવાનો વાંધો ન હોય.
હા, બનાવવાના બનાવવાના.
હા, આપણે કઈ
હવે લાડવા બનાવવાના છે. હે હા, મને લાગ્યું લોટ બાંધવાનો હોય.
હા, ના રે ના, આપણે ઘઉંનો રોટલી થોડી બનાવી કે લોટ બાંધ લાડવા બનાવવા.
<laughs> હા, લાડવા બનાવવા. જો આવો શું બધું. અત્યારે જો મારા પપ્પા આવી ગયા છે લાડવા વાળવા,
તમે હું હાથ બગાડો?
જોયા ઉપર તો જોવા જોવા.
બેને વાળવા આવી ગયા છે. હા, જોવા આવ્યા વાળવા નહીં, બેન વાળા છે.
હા, નહીં, બેન વાળા છે. હા, બેન વાળા છે.
બેન વાળતા વાળો
હા, તો જો બેન વાળા છે.
હા
જો હાલો હાલો
નનકા નનકા વાળવાના બેક મોઢામાં ગળે ને એવા,
જો. હે
મોઢામાં ગળે ને એવા નનકા નનકા ઝવડા હોય ને તો મોઢામાં ગળી દે.
હા,
દવા બનાવવા મીરા
અવડા અવડા લાડવા બનાવ્યા છે. મારા બા ટ્રાય મારે છે. હાલો બાપા, ટ્રાય મારો.
બનાવો બનાવો, ટ્રાય મારો
હા.
હા, હવે બધે લાગી ગયા છે લાડવા બનાવવા.
બધા લાડવા બનાવવા
ફાઇનલી ફેમિલી બધાથી નહીં કે લાડવા કમ્પ્લીટ વાળ નાખ્યા છે. હવે બની ગયા છે. જો લાડવા બની કમ્પ્લીટ થઈ ગયા છે. જો આવા બન્યા છે બધા. જો કેવા લાગ્યા છે,
મસ્ત લાગે લાડવા આપણે બનાવેલા હે.
મસ્ત લાગ્યા. હા, બધા કે કમેન્ટ કરજો કેવા લાડવા રાખે. તમે હજી બનાવવા બાકી હોય ને તો બનાવી નાખો. હવે ઉત્તરાયણ હાવ નજીક આવી ગઈ છે.
હા, બનાવી નાખજો, અમે ખાવા નહીં દઈ.
<laughs> હા
એવું નહીં ઈવડાય કે આવે હે કે દે, આપને શું ખબર હોય ત્યાં ખૂટી ન થાય.
હા, ત્યાં પાછા બનાવી નાખ્યું ને.
પણ આવે તો બનાવી નાખીને, પણ આ થોડા ખાવા દેવું એમ.
હા હા
આ ન દે, બીજા બનાવીને ખવડાવીએ તો પછી એટલે કેવું જ પડે ને એમ.
હા હા, બરોબર છે, કેવું જ પડે. હવે તો કમ્પ્લીટ બની ગયા છે. બસ તો ફેમિલી જુઓ, હવે આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખું છું અને આશા રાખું છું તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.
જય માતાજી.